સુરતમાં પ્રભુ મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ સુરત દ્વારા મોં મીઠું કરાવવામાં આવ્યું હતું. શહેરના વિવિધ માર્ગો પર લોકોનું મોં મીઠું કરાવવામાં આવ્યું હતું, જેમાં આજે એક લાખ લાડુનું વિતરણ કરવામાં આવ્યું છે. આજે મહાવીર જન્મ કલ્યાણક તિથિ છે. જૈન ધર્મના લોકો મહાવીર જયંતિને પવિત્ર દિવસ ગણે છે. આ દિવસને તેઓ તહેવાર તરીકે મનાવે છે. આ દિવસને વીર તેરસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે જૈન ધર્મના ચોવીસમાં તેમજ છેલ્લા તીર્થકર મહાવીર સ્વામીનો જન્મ થયો હતો. તેમનો જન્મ ભારતીય વૈદિક પંચાંગના વિક્રમ સંવત ચૈત્ર સુદ તેરસના દિવસે થયો હતો. જૈન પરંપરામાં એવું માનવામાં આવે છે કે તીર્થકરના જન્મ પછી દેવતાઓના રાજા ઇન્દ્ર તીર્થકરને મેરુ પર્વત પર લઈ જઈ દૂધ આદિથી તેમનો અભિષેક, તેમનો જન્મોત્સવ ઉજવે છે અને ત્યારબાદ તેમની માતાને સોંપી દે છે. તેમનો જન્મદિવસ મહાવીર જન્મ કલ્યાણક સ્વરૂપે ઉજવવામાં આવે છે, જે વિશ્વના સૌ જૈનો માટે એક મહત્વપૂર્ણ તહેવાર છે. ત્યારે સુરતમાં પણ પ્રભુ મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ સુરત દ્વારા મોં મીઠું કરાવવામાં આવ્યું હતું. શહેરના વિવિધ માર્ગો પર શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ સુરતના કાર્યકરો, યુવાનો અને સભ્યોએ લાડુનું વિતરણ કર્યું હતું અને શહેરના લોકોનું મોં મીઠું કરાવ્યું હતું. એક લાખ લાડુનું વિતરણ કરી મહાવીર જયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
પ્રભુ મહાવીર સ્વામીના જન્મ કલ્યાણી દિન નિમિત્તે શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘના માધ્યમથી આજે સુરત શહેરના અનેક વિવિધ માર્ગો પર શુદ્ધ ઘીના બનાવેલા લાડુના માધ્યમથી શહેરના પ્રજાજનોનું મોં મીઠું કરાવી રહેવામાં આવ્યું છે. યુવક મહાસંઘના અનેકવિધ કાર્યકર્તાઓ, યુવાનો, યુવતીઓ, મહિલાઓ આજે રોડ પર ઉતરીને ભગવાનના જન્મદિન નિમિત્તે મોં મીઠું કરાવે છે અને એક જ ભાવના ભાવે છે કે વિશ્વમાં જ્યારે અત્યારે અનેકવિધ દેશો વચ્ચે જ્યારે યુદ્ધ ચાલી રહ્યા છે, એ યુદ્ધ વિરામ થાય, અહિંસાનો સંદેશો પ્રસ્થાપિત થાય અને આ દેશ અને રાજ્ય અને શહેરમાં પણ અહિંસાના સિદ્ધાંતોને આપણે સૌ અપનાવીને આવનારા દિવસોની અંદર ખૂબ આ દેશની અંદર સુખ શાંતિ સ્થપાય અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય તેવા શુભ ભાવથી અત્યારે આપણે શુદ્ધ ઘીના લાડુનું પ્રજાજનોને મોં મીઠું કરાવીએ.
એક લાખ એક લાખ
એક લાખ કરતા વધારે લાડુ આજે સુરત શહેરમાં અનેકવિધ માર્ગો પર યુવાનોના માધ્યમથી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંસ્થાના આયોજન દ્વારા અત્યારે લોકોનું મોં મીઠું કરાવી રહ્યા છે.
Bureau report, S twenty four news, Surat.